સંખેડા ખાતેની ડીબી પારેખ હાઈસ્કૂલમાં કૃષ્ણ પ્રાગટ્ય દિવસની ઉજવણી કરવામાં આવી હતી સંખેડા ખાતેની ડીબી પારેખ સાર્વજનિક હાઈસ્કૂલમાં જન્માષ્ટમી પર્વ નિમિત્તે શાળામાં નંદ મહોત્સવની શાનદાર ઉત્સવભેર ઉજવણી કરવામાં આવી હતી તમામ વિદ્યાર્થીઓ હર્ષોલ્લાસ સાથે નંદ ગેરાનંદ ભયો જય કનૈયા લાલકીના નાચ સાથે ઝૂમી ઉઠ્યા હતા જન્માષ્ટમી પર્વના કાર્યક્રમમાં ગરબા ટીમલી અને વિશભૂષા સાથે ગીતો ગાવામાં આવ્યા હતા આમ મટકી ફોર સાથે સમગ્ર શાળા પરિવાર અને વિદ્યાર્થીઓએ ગોકુળ ભૂમિની યાદ અપાવી હતી વિદ્યાર્થીઓના માતા પિતાએ પણ કૃષ્ણ ભગવાનને પારણે ઝુલાવી જન્માષ્ટમીના પાવન પર્વનો આનંદ માણ્યો હતો ચાલુ વરસાદમાં શિક્ષકગણ તેમજ વિદ્યાર્થીઓ અને શિક્ષિકાઓ વરસાદમાં મન મૂકીને ટીમની મોજ માણતા નજરે ચડ્યા હતા જન્માષ્ટમીના પાવન પર્વે સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું અને નાના ભૂલકાઓએ જન્માષ્ટમી પર્વની ખૂબ મજા માણી હતી স্যার সে ও মাঝে কানুন বানাইছো আজ আমার স্কুল না চলনা শোনাোজন पड़ेगी мама ডান্স করা বর্ষায় না করা রাহি নে мама নানন্দ আড়ছে আর আমি বিদায় দবেছে

સંખેડા તાલુકામાં આવેલી ડીબી પારેખ હાઈસ્કૂલમાં જન્માષ્ટમી પર્વની ઉજવણી ફોર કાર્યક્રમ દ્વારા કરવામાં આવી હતી એમાં શાળાના બાળકો શિક્ષકો ખૂબ ઉલ્લાસપૂર્વક ભાગ લીધો બાળકો દ્વારા જન્માષ્ટમીના પર્વની ઉજવણી બે સરસ ડાન્સ દ્વારા કરવામાં આવી હતી બે બાળકોએ બે ગ્રુપે ખૂબ સરસ રીતે ડાન્સ કર્યો અને બધા બાળકોએ આનંદ અને ઉલ્લાસથી આ પર્વની માન્યો અને ખૂબ આનંદ કર્યો સાથે સાથે વરસાદનું વાતાવરણ હોવાથી બાળકો પણ વરસાદમાં સારી રીતે ગરબા રમ્યા શિક્ષકો પણ વરસાદમાં વરસાદમાં પણ ગરબા રમ્યા જાણે અહીંયા વૃંદાવન ધામ બની ગયું હોય એવું લાગતું હતું અને બાળકોએ સરસ રીતે જન્માષ્ટમીના પર્વની આનંદ ઉલ્લાસપૂર્વક ખૂબ મજા માણી અને આવી રીતે દર વર્ષે અમારી શાળામાં જન્માષ્ટમીના પર્વની ઉજવણી થાય એવી આશા રાખું છું અને આ માધ્યમ દ્વારા હું સર્વે સારી સુખાકારીની ની